મારું નામ દિલીપભાઈ કે પટેલ, ધનસુરા ધોલપુર કંપાનો રહેવાસી છું અને ભારતીય કિસાન સંઘ ધનસુરા તાલુકાનો સભ્ય છું. અરવલ્લી જિલ્લાનો મંત્રીનું અત્યારે દાયિત્વ સ્વીકાર્યું છે મેં. આજે અમે ધનસુરા મામલતદાર કચેરી ખાતે ગુજરાત પ્રદેશની નીતિ મુજબ પૂરા ગુજરાતમાં રાસાયણિક ખાતરનો અસહ્ય ભાવ વધારો જે થયો તેના માટે અમે આવેદનપત્ર મામલતદારશ્રીને સુપ્રત કરવા આવ્યા હતા અને એ આવેદનપત્ર અમે આજે એમને આપ્યું છે. અમારી ખાસ માગણી આજે મીડિયા થ્રુ અને મામલતદાર સાહેબ થ્રુ અમે એ કહેવા માગીએ છીએ કે રાસાયણિક ખાતરમાં જે ભાવ વધારો, અસહ્ય ભાવ વધારો થયો છે, જે ખેડૂતોના પડતા ઉપર પાટું મૂકવા જેવો વાત છે અને એ અસહ્ય ભાવ વધારો પાછો તાત્કાલિક ખેંચાય એના માટેની અમારી માગણી છે. અને એ જો ભાવ વધારો પાછો નહીં ખેંચાય તો પૂરા ભારતભરમાં અને ગુજરાતમાં તો ખરું જ એ ખેડૂતો રસ્તા ઉપર આવશે, આંદોલન કરશે અને એ ન થાય તેના માટે અમે અત્યારે અમારી માગણી એ છે કે અસહ્ય ભાવ વધારો જે થયો છે એ તાત્કાલિક પાછો ખેંચાવવો જોઈએ.